આછુદ ગામે ખાણ ખનીજ વિભાગે દળો દોપાડી ત્રણ કરોડ ઉપરાંતનો મુદ્દા માલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા પંથકના માથીચોડોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે આમોડી તાલુકાના આછુદ ગામની સીમમાં ચાલતા માથી ખનન પર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દળો દાપાડી નવદંપર તથા બે હિટાચી મશીન સહિતનો અંદાજીત ત્રણ કરોડ રૂપિયાનો મુદ્દા માલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર રામોદ તાલુકાના આછોદ ગામની સીમા માટી ખોદકામ ચાલી રહ્યું હતું ખોદકામ માટે એક વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું ત્યારે ગતરોજ સાંજના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ ચાલી રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતા વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું ધ્યાન આવ્યું હતું સ્થળ ઉપરથી અધિકારીઓએ નવ દંપર તથા બેહટાચી મશીન મળી અંદાજીત ત્રણ કરોડ ઉપરાંતનો મુદ્દા માલ જપ્ત કરીને આમોદ પોલીસને સોંપ્યો હતો ખાણખનીજ વિભાગે પાડેલા દડોદાના પગલે આમોદ પંથકમાં માટીછોડોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે શું નામ છે સાહેબ આપનું મારું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણખનીજ વિભાગ ભરૂચથી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં પર ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સક્યુટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ રાખશે સાહેબ આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન પરમિશન હતી આ એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે તો હાલ શું થયું હતનગર એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે એમાં વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હ્યુ વીડિયો સબસે પહેલે દેખને કે